શીતલ બહુ, તમને ખબર છે ને, આજકાલ આ મારું ઘર ઘર નહીં પણ યુદ્ધનું મેદાન બની ગયું છે. જાણતા તો હશો જ. હવે તમે જવાબ નહીં આપો, કારણ કે તમને ખબર છે ભૂલ તમારી, વાંક તમારો, અને આ બધી વાત મારા ઘર પર અસર કરે છે. તમે ક્યારે વિચાર કર્યો છે કે આ એક છોકરી પરણીને જ્યારે સાસરે આવે ને ત્યારે સાસરીમાં રહેલા દરેક સદસ્યને પોતાના બનાવવાની કોશિશ કરે? તમને ખબર છે શીતલ બહુ, તમે જ્યારે તમારું ઘર એટલે કે તમારું પિયર છોડીને આ ઘરમાં આવ્યા ત્યારે રીના વહુએ એવું નહીં વિચાર્યું કે મારી દેરાણી આવે છે. એક વખત તો એમના મનમાં એમ થયું જ હશે કે આ ઘરમાં મારી નાની બેન આવે છે. તમારા જેઠ એ તમારા મોટા ભાઈ સમાન છે, અને અમે લોકોએ પણ વહુ તરીકે તમારું સ્વાગત નહોતું કર્યું. આ ઘરમાં નવી એક દીકરી આવી છે ને એમ સ્વાગત કર્યું હતું. પણ આજે આજે મારું આ ઘર જંગનું મેદાન બની ગયું છે. ભાઈઓ જ ભાઈઓના દુશ્મન બની ગયા છે. બંને એકબીજા સાથે વાત નથી કરતા. અરે ઘરમાં નાનો મોટો વિખવાદ હોય ને તો એ તો સમજણથી સુલટાવી શકાય, પણ આ વિખવાદને મારે કઈ રીતે સુલટાવો? અને આ બધી જ વસ્તુનું કારણ એકમાત્ર તમે. સાચી વાત ને?
હા મમ્મી, હું માનું છું કે મારાથી કંઈક વધારે પડતું જ બોલાઈ ગયું છે, પણ શું કરું, હું પણ આખો દિવસ ઘરમાં એકલી એકલી કામો કરું છું અને એને નથી આવડતું છતાં એ શીખતી નથી અને મારી સાથે બસ ઝઘડો કરવાનું કારણ શોધે છે.
પહેલી વાત તો એ કે તમારાથી મોટા છે એટલે માન આપતા શીખો. કદાચ તમારા પિયરમાં તમારા મા બાપે શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું એ મને નથી ખબર, પણ શીતલ બહુ, અમારે ત્યાં માન આપવાનો રિવાજ છે, એટલે એને આવડતું નથી કે એમને આવડતું નથી એનો ભેદ જાણી લો. અને બીજી વાત, કે તમે એમ કહ્યું કે આખો દિવસ તમે કામ કરો છો, તો રીના વહુ બેઠા બેઠા તમાશો તો નથી જોતા ને? વાત હતી નાનકડા પુડલાની કે એને પુડલા નથી આવડતા અને તમને આવડે છે, તો તમારે તમારી આવડતનો ગર્વ લઈને એને શીખવાડવું જોઈએ, નહીં કે એને નીચી બતાવવી જોઈએ. પણ આપણે ત્યાં છે ને, વસ્તુ આવડતી હોય ને એનો ગર્વ ન હોય, અભિમાન હોય. ને અભિમાન છે ને માણસને નીચે લઈ જાય, ક્યારેક ઉપર ન ઉઠાવે. એટલે જે આવડે છે ને એને વહેંચતા શીખો, શીખવાડતા શીખો. જ્ઞાન આપવાથી જ્ઞાન વધે, સમજ્યા? હવે એક કામ કરો, મારે તમારી સાથે બહુ જીવાજોડી નથી કરવી. જુવારના રોટલા બનાવી નાખો, તમારા સસરાજીને આજે એ ખાવું છે.
પણ મમ્મી, તમને તો ખબર જ છે ને કે હા, મને જુવારના રોટલા તો નથી આવડતા.
નથી આવડતા? કેવી વાત કહેવાય, હા, જુવારના રોટલા નથી આવડતા? આટલું પણ તમારી માએ તમને નથી શીખવાડ્યું? બહુ કહેવાય હો શીતલ વહુ. હા, જો તમારા મા બાપને ત્યાંથી પરણીને આવ્યા તો જુવારના રોટલા તો શીખીને આવવું જોઈતું હતું. કેવું લાગ્યું? મેં તમારું અપમાન કર્યું તો કેવું લાગ્યું?
હા મમ્મી, નથી ગમતું અને મને પણ ખબર છે કે મારાથી ભૂલ થઈ ગઈ છે. હું કંઈક વધારે પડતું જ બોલી ગઈ છું.
વધારે પડતું નહીં, પણ ન બોલવાનું બોલી ગયા. ને જ્યારે માણસ ન બોલવાનું બોલે ને ત્યારે ઘા અહીંયા નહીં, અહીંયા વાગે. એટલે આનો એક જ રસ્તો છે, બની શકે તો માફી માંગી લો. માફી માંગવાથી કોઈ દિવસ કોઈ માણસ નાનો નથી થતો, સમજ્યા? અને સંબંધો સુધરે ને તો માફી માંગવામાં ભલમણસાઈ છે. જુવારના રોટલા કેન્સલ.
અરુણા, ચા બની ગયો તો લાવ, મારું માથું ચડી ગયું છે.
હા, ખબર છે મને કે તમારું માથું દુખતું જ હશે. લો, હા, ચા પીવો. આ ચા પીવાથી તમારું માથું તો ઉતરી જશે, પણ આ ઘરનો ભાર, આ ઘર ઉપર અત્યારે જે બોજ ચાલી રહ્યો છે ને, એને કેમ ઉતારવો એનો તો વિચાર કરો.
તારી વાત ખરી છે અરુણા, પણ મને એક વાત નથી સમજાતી. આ બેવ બૈરાના ઝઘડામાં આ બેવ ભાઈ શું કામ વિખવાદ કરે છે?
એ તો મને સમજાવ. મને તો એ નથી સમજાતું. અરે બૈરા ઝઘડતા હોય ને તો ભાઈ તો એવા હોય કે બેવને એકાબીજાના સામ સામે વેલણ પકડાવે, અરે ધોકા પકડાવે, લ્યો ભાંગી નાખો એકાબીજાના વાહા, અને અમે તમાશા જોવું કે કોણ કેટલું બળ્યું છે. પણ નહીં, આ બેવ જણા પોતાના બૈરાની વાતમાં આવી અને સગા ભાઈઓ ઝઘડા કરીને બેઠા છે, એનું વધારે દુઃખ છે.
કળિયુગ, કળિયુગ ચાલે છે. આજે ભાઈ ભાઈનો જ દુશ્મન છે. અને રહી વાત બૈરાઓ, તો એ આપણા જમાનામાં હતું કે હું ભૂલ કરું ને તો તમે મારો પક્ષ ન લો, અને મોટા ભાભી ભૂલ કરતા ને તો મોટા ભાઈ એમનો પક્ષ નહીં લેતા. હવે જમાનો બદલાયો. હવે તો જો બૈરીના પક્ષમાં ન બોલે તો ઘર મૂકીને વહી જવાની ધમકી આપે, અને સામે મા બાપ પણ એવા જ બેઠા હોય, એ દીકરીઓને સલાહ આપે, જો કાંઈ પણ તકલીફ હોય ને તો ચિંતા નહીં કરતી, આ તારા મા બાપનો દરવાજો ખુલ્લો જ છે. એટલે કોને દોષ દેવા જવો ને એ નથી સમજાતું.
એ વાત તો ખરી છે, પણ હવે આનો કંઈક તો નિવાડો લાવવો પડશે ને. પણ મને લાગે છે આનો રસ્તો એક જ રીતે નીકળશે કે શીતલ વહુ મોટી વહુની માફી માંગી લે એટલે પ્રોબ્લેમ સોલ્વ.
શું? જુઓ, તમે જે અત્યારે વાત કરીને કે શીતલ વહુ માફી માંગે તો પ્રોબ્લેમ સોલ્વ, થોડી વાર પહેલા હું રસોડામાં ગઈ હતી, શીતલ વહુ સાથે વાત પણ કરી.
હમ
હવે કદાચ વાત બની જાય એમ લાગે છે. મેં સમજાવ્યા તો છે કે માફી માંગવાથી કોઈ નાનું નથી થઈ જતું, પણ હવે જોઈએ આગળ શું પરિણામ આવે આનું.
પરિણામ સારું આવે તો સારી વાત છે, નહીં તો આનો રસ્તો બીજો એક એવો કરવો પડશે, આ શીતલ વહુના મમ્મી પપ્પાને બોલાવવા પડશે.
ના હો, હા, આપણા ઘરની સમસ્યા છે, આનું સમાધાન કેમ લાવવું એ આપણે જોવાનું. આમાં વેવાણ શું કરશે? અને આમ પણ મેં શીતલ વહુને સમજાવી છે કે માફી માંગી લે, સમજી જાય તો સારું, અને નહીં સમજે ને તો આપણા ઘરની પથારી તો ફરી જ ગઈ છે. ખબર નહીં.
પથારી ફરી ગઈ છે? અરે પથારી ફરવામાં બાકી ક્યાં રહી છે તને ખબર છે? આ બે વહુના ઝઘડામાં બે ભાઈઓ બોલતા બંધ થઈ ગયા છે, આનાથી વધારે હું પથારી ફરે?
મને ખબર છે, પણ છે કોઈ સમસ્યાનું સમાધાન? તમે કહ્યું એમ શીતલ વહુ માફી માંગશે તો કઈ આગળ વાત વધશે, પણ સાચું કહું તો શીતલ વહુની વાત પરથી લાગતું તો હતું કે આ સમસ્યાનું સમાધાન આવી જશે.
તારી વાત પરથી તો એવું લાગે છે કે શીતલ બહુ માફી માંગી લઈ તો એમાં બધાની ભલાઈ છે, કારણ કે માફી નામનો એક જ શબ્દ આખા ઘરના ઝઘડાનું નિવારણ લાવી શકે છે. જોઈએ હવે શું થાય છે.
સારું, ચા પીવો, નહીતર માથું નહીં ઉતરે.
ના, એક કપ ચા બનાવી આપને મને. તને કહું છું.
દેખાતું નથી? કામ કરું છું, બનાવી દઉં છું ચા.
પણ આટલે ગુસ્સેથી કેમ બોલે છે? હમ. તને કહું છું, બેસ અહીંયા, કામ છે, બેસ.
શું છે?
જો, મારી વાત ધ્યાનથી સાંભળ. તું છે ને આટલો બધો ગુસ્સો કરવો રહેવા દે. ભલે તારે જે કાંઈ હોય પ્રોબ્લેમ શીતલ વહુ સાથે, પણ એને છે ને ગુસ્સામાં હોય તો બોલાઈ ગયું હોય. તું મોટી છો, તું પણ સમજવાની કોશિશ કર. ગુસ્સો થોકી દે. આવું બધું તો ઘર હોય ને ત્યાં થયા જ કરે.
ઘર હોય ત્યાં હું થયા કરે. કોઈ તમને આવીને તમારા મમ્મી પપ્પા વિશે કહી જાય તો તમે સહન કરી લેશો?
અરે, હું માનું છું કે શીતલ વહુએ તને મમ્મી અને પપ્પા વિશે કંઈક કહી દીધું હશે, પણ એકની વાત, સોરી, પણ એકની એક વાત પકડીને શા માટે બેઠી રહી છે? પણ હવે તો ગુસ્સો ઓછો કર.
શું થયું?
બોલો, શું કામ છે? તો હું કરી નાખું. કામ માટે જ આવ્યા હશો.
જો ભાભી, પ્લીઝ તમે એકવાર શીતલની વાત તો સાંભળી લો, એ શું કહેવા માંગે છે.
રીના ભાભી, મને પણ ખબર છે કે મારાથી તમને કંઈક વધારે પડતું જ ખોટું બોલાઈ ગયું. મારે તમારા મા બાપ વિશે આ રીતે ન બોલવું જોઈએ. તમે પણ કોઈની છોકરી છો, હું પણ કોઈની છોકરી છું. આજે મારા મા બાપને કોઈ બોલી જાય તો એ મને ન ગમે. એ રીતે તમને પણ જરા પણ ના ગમ્યું હોય અને હું કદાચ ગુસ્સામાં છે ને તમને ન બોલવાનું બોલી ગઈ છું. તમે છે ને મારું મગજમાં જરાય ન લેતા. મારા મનમાં તમારા પ્રત્યે કોઈ નફરત નથી. આ તો બસ ક્યારેક ક્યારેક ગુસ્સો આવે છે ને તો બોલાઈ જાય છે.
હા ભાભી.
માફ કરી દો ને ભાભી, હવે ગુસ્સો થૂકી દો. હવે પછી હું ક્યારેય નહીં બોલું તમારી સાથે આવી રીતે.
જો ભાભી, પ્લીઝ, શીતલ તમારી માફી માંગે છે તો પ્લીઝ એને માફ કરી દો ને. ભાઈ, તમે પણ જરા કહો ને. જુઓ, આ ઘરમાં રોજ રોજ ઝઘડા થાય ને એનાથી ઘરનું વાતાવરણ ખરાબ થાય છે, અને આપણા ઝઘડાથી આપણા મમ્મી પપ્પાને પણ સારું થોડું લાગે. એટલા માટે આ જે પણ કંઈ વીતી ગયું ને એ બધું ભૂલી જાઓ અને હવે નવી શરૂઆત કરો. હું તો બસ એટલું જ કહેવા માંગુ છું. પ્લીઝ ભાઈ, સમજાવો ને.
હા રવિ મારા ભાઈ, તારી વાત તો એકદમ સાચી છે હો. શીતલ વહુ, તમે પણ સાંભળો, આ દુનિયામાં છે ને સંપૂર્ણ કોઈ હોતું નથી. દરેક માણસની અંદર કોઈ ના કોઈ ઉણપ તો હોય જ છે. જેમ રીનાને પુડલા નથી આવડતા ને એમ તમને રોટલા નથી આવડતા, છતાં પણ તમને રીનાએ કોઈ દિવસ મેણું માર્યું નથી? માર્યું ને? પણ હું શું કહું રીના, શીતલ વહુ માફી માંગે છે ને તો પ્લીઝ એને માફ કરી દે.
હા ભાભી, માફ કરી દો ને. હું પણ તમારી નાની બેન જેવી જ છું ને. શું તમે મને માફ કરવાનો એક પણ મોકો નહીં આપો? અને હા, હું તમને વચન આપું છું કે હવે પછી હું તમને ક્યારેય આવી રીતે ગમે તેમ નહીં બોલું અને તમારું પૂરેપૂરું માન સન્માન રહે ને એનો ખ્યાલ રાખીશ.
ઠીક છે, હું તને માફ કરું છું.
સારું, તો હવે આ ભાભી એ એની લાડકી દેરાણીને માફ કરી જ દીધી હોય ને તો ચલો, આજે છે ને રોટલા પણ કરવાના છે અને પુડલા પણ કરવાના છે. જો તમને પુડલા નથી આવડતા અને તને રોટલા નથી આવડતા, તો તારે છે ને ભાભીને પુડલા શીખવવાના છે અને તમારે છે ને આને રોટલા શીખવાડવાના છે. ચાલ જા.
એકદમ સાચું કીધું. પણ પેલા મેં શું માંગ્યું હતું ખબર છે ને?
શું?
ચા. એટલે પેલા ચા બનાવીને આપી જજે. ઓકે?
જી.
ચાલો.
હા, હવે શાંતિ થઈ, બધું થાળે પડી ગયું.
હા ભાઈ, પણ જો નાના મોટે મોટી વાત કરવા જઈ રહ્યો છું, પણ એક વાત તો છે હો ભાઈ, બધા ઘરમાં આ બૈરાઓ વચ્ચે નાના મોટા ઝઘડા તો થતા રહે છે, પણ એમાં બે ભાઈઓ વચ્ચે ઝઘડા ના થવા જોઈએ. આપણી ફરજમાં એવું આવે છે કે આપણે બૈરાઓના ઝઘડાને સોલ્યુશન લાવીએ, બંને મળી અને કઈ રીતે આ પ્રોબ્લેમમાંથી બહાર નીકળવું જોઈએ ને એ વિચારવું જોઈએ, ના કે આપણે જ ઝઘડા કરવા જોઈએ. એટલે પ્લીઝ તમે, હું રિક્વેસ્ટ કરું છું કે આગળથી આવું કંઈ પણ બને ને તો તમે ખુદ ઝઘડા ના કરતા, પણ આપણે બે મળી અને એને સમજાવશું. ઓકે?
ઓકે, હું મોટો છું તો પણ સોરી કહું છું. બસ,
અરે સોરી કહેવાની વાત નથી, હા તો જસ્ટ હું ખાલી વાત કહેતો હતો. બાકી ચા ક્યાં પહોંચી? બોલાવો બોલાવો.
ચા તો આપી જા હવે.